આપણા ધર્મ ગ્રંથો ની અંદર જ્યાં લવચિકતા છે ને જ્યાં ફ્લેક્સિબિલિટી છે એના કારણે જ સનાતન ધર્મ ઉપર આટલા આટલા હજાર છેલ્લા એક હજાર વર્ષોથી તો વિધર્મીઓનું આક્રમણ નિરંતર ચાલુ છે અગિયારમી સદી થી ચાલુ થયું હતું અને છેઠ અંગ્રેજો સુધી ઓગણીસો સુડતાલીસ એટલે કેટલા પૂરેપૂરા એક હજાર વર્ષ થયા એક હજાર વર્ષ સુધી વિધર્મીઓ વિદેશીઓ આક્રાંતાઓ આવતા જાય પ્રહારો કરતા જાય માર્ગાટ કરતા જાય નરસંહાર કરતા જાય અને છતાં પણ આપણી સનાતન સંસ્કૃતિ આજે પણ વર્લ્ડ ઓલ્ડેસ્ટ કન્સિસ્ટન્ટલી સર્વાઇવિંગ સિવિલાઇઝેશન દુનિયાનું સૌથી જૂની સંસ્કૃતિ અને નિરંતર ચાલી રહેલી સંસ્કૃતિ કોઈ હોય તો આખી દુનિયામાં અત્યારે એકમાત્ર સનાતન ધર્મિયા સંસ્કૃતિ છે સત્ય બોલ કે જબ તક ધર્મ કી રક્ષા હોતી હૈ તબ તક સત્ય અનિવાર્ય સત્યવાર્ય શ્રી કૃષ્ણ નો જીવન સંદેશ સત્ય બોલવાથી એ ધર્મ ની રક્ષા થઈ જતી હોય તો ખોટું બોલવું એ ધર્મ છે ભગવાન રામ ને નાનપણ માંય બાળ લીલા ભગવાનને આપણે ખોટું બોલતા કલ્પી ન શકીએ ભગવાન રામને અને અહીંયા ભગવાન ભલે વિનોદ લીલા છે બહુ બોળપણ ની લીલા છે પણ એ બોળપણ ની લીલા ભગવાન કે છે મે માખણ નથી ચોર્યું મેં માખણ નથી ખાધું અને હાલો નાના હોય તો થોડુંક ડિસ્કાઉન્ટ આપી દે કે ચલો બાળ લીલામાં માં કર્યો તો થોડુંક ડિસ્કાઉન્ટ આપી દો જતું કરો વાંધો નહીં ના એવું એ નહીં મોટા ત્યાં એકદમ પ્રૌઢ ઉંમર ગીતા જેવું જ્ઞાન આપી દીધું વિચાર તો કરો નવનીત છે ગીતા તો નવનીત છે ને બધા શાસ્ત્રોનું નવનીત છે ઉપનિષદો શ્રુતિઓનું નવનીત ગીતા છે અર્ક છે તો સાતસો શ્લોક ઉચ્ચ કોટી નું જ્ઞાન આપ્યા પછી એટલે કેટલી માનસિક સ્તર કેવું હશે વૈચારિક સ્તર કેવું હશે બૌદ્ધિક સ્તર કેવું હશે એ વ્યક્તિત્વ તો એ સ્તર પર આવીને આપણે બાળપણમાં ખોટું બોલી તો સમજ્યા ગીતા જેવું જ્ઞાન આપીને પછી ભગવાન કથા છે ને અશ્વથ પોટે ખોટું બોલે અને યુધિષ્ઠિર જેવા યુધિષ્ઠિર જેવા ધર્મરાજા પાંહી ખોટુ બોલાવડાવે અશ્વત્થામાં મર્યો હવે બોલો યે અસત્ય હે કે નહીં હામે તો છટક ભર્યું બધી રાખી પણ ઈ ભગવાન એ નોતી રાખી તો યુધિષ્ઠિર એ રાખી નરો વાકુંજરવા સ સત્ય બોલ કે જબ તક ધર્મ કી રક્ષા હોતી હે તબ તક સત્ય અનિવાર્ય હે શ્રી કૃષ્ણ નો જીવન સંદેશ છે સત્ય બોલવાથી જો ધર્મની રક્ષા થતી હોય ત્યાં સુધી સત્ય અનિવાર્ય છે પણ ઘણી વખત જો ખોટું બોલવાથી રક્ષા થઈ જતી હોય તો ખોટું બોલવું એ ધર્મ છે ખોટું બોલવાથી આપણા શાસ્ત્રો બે ત્રણ જગ્યાએ છૂટ આપી છે અને દુનિયાભરના અન્યત્ર જેટલા ધર્મો છે એનો ફરક જ આ છે દુનિયામાં એ ધર્મગ્રંથો તો જો દરેક ધર્મ હોય એની ધર્મગ્રંથો હોય પશ્ચિમના ત્રણ ધર્મો છે યહૂદી ધર્મ સૌથી જૂનો યહૂદી ધર્મ પછી ખ્રિસ્તી ધર્મ જે જીસસ થયા એ જન્મે યહૂદી હતા પણ સુલિયે લટકાવ્યા અને પછી જેનો શિષ્ય વર્ગ થયો એને પછી આખી ખ્રિસ્તી ધર્મની સ્થાપના કરી જીસસ પોતે તો યહૂદી હતા જે ઇઝરાયલ ની અંદર જે યહૂદી ધર્મ છે જીસસ જન્મે યહૂદી સૌથી જૂનો પશ્ચિમના ત્રણ ધર્મોમાં યહૂદી ધર્મ ત્યાં સૌથી જૂનો એના પછી ખ્રિસ્તી ધર્મ અત્યારે બે હજાર ને નું સાલ આવે ને ખ્રિસ્તી ધર્મ ને બે હજાર ને પચીસ વર્ષ ત્યાં અને એના પછી છેલ્લે ઇસ્લામ ધર્મ આવ્યો ઇસ્લામ ને ચૌદસો પંદરસો વર્ષ ત્યાં છે એવું ઇતિહાસ કહે છે તો એટલા બધા ધર્મો છે ને દરેક ધર્મ પોતપોતાની ધર્મ ધર્મ ગ્રંથ છે કોઈ નો ધર્મ ગ્રંથ આ કોઈ આ કોઈ નું આ બધા ધર્મ ગ્રંથ છે આપણા ધર્મ ગ્રંથોમાં અને ત્યાંના ધર્મ ગ્રંથોમાં મૂળભૂત ફરક જ આ છે કે ત્યાંના ધર્મ ગ્રંથો કમાન્ડમેન્ટ્સ આદેશની ભાષામાં લખાણા એક બે ત્રણ ચાર પાંચ એમ કરીને દસ નિયમોની નિયમાવલી બનાવે અને પછી એમ કે આ નિયમ માંથી એક નિયમ ભંગ થાય તો મૃત્યુદંડ હા ત્યાં નિયમ ભંગની એક જ સજા સીધું મૃત્યુદંડ આપણા ઋષિમુનિઓએ આપણા શાસ્ત્રકારોએ જે પણ ધર્મ ધર્મગ્રંથોની રચના કરી છે જે શાસ્ત્રોની રચના કરી છે એ બધાયની અંદર દેશ કાળ સમય સંજોગો પરિસ્થિતિ સમાજ જીવન સમાજ જીવનના પ્રા પ્રાસંગિક રિલેવન્ટ મૂલ્યો આ બધાયને ધ્યાનમાં રાખીને આદર્શોને કેવી રીતે એની સાથે બાંધછોડ હોવી જોઈએ કેવી સાથે એની કેવા સંજોગોમાં ક્યાં છૂટછાટ મળવી જોઈએ આમ જડબે સલાક જળની જેમ ચોટી ન રહેવાનું હોય એ આપણા શાસ્ત્રકારોનો ઉપદેશ છે અને એટલા માટે જ મારા વાલા સ્વજનો એટલા માટે જ આપણા ધર્મ ગ્રંથોની અંદર જે લવચિકતા છે ને જે ફ્લેક્સિબિલિટી છે એના કારણે જ સનાતન ધર્મ ઉપર આટલા આટલા હજાર છેલા 1000 વર્ષોથી તો વિધર્મીઓનું આક્રમણ નિરંતર ચાલુ છે 11મી સદીથી ચાલુ થયું હતું અને છેટ અંગ્રેજો સુધી 1947 એટલે કેટલા પૂરેપૂરા 1000 વર્ષ થયા એક હજાર વર્ષ સુધી વિધર્મીઓ વિદેશીઓ આક્રંતાઓ આવતા જાય પ્રહારો કરતા જાય મારગાટ કરતા જાય નરસંવાર કરતા જાય અને છતાં પણ આપણી સનાતન સંસ્કૃતિ આજે પણ વર્લ્ડ ઓલ્ડેસ્ટ કન્સિસ્ટન્ટલી સર્વાઇવિંગ સિવિલાઇઝેશન દુનિયાનું સૌથી જૂની સંસ્કૃતિ અને નિરંતર ચાલી રહેલી સંસ્કૃતિ કોઈ હોય તો આખી દુનિયામાં અત્યારે એકમાત્ર સનાતન ધર્મિયા સંસ્કૃતિ શું કામ કામ કારણ કે આપણા ધર્મ ગ્રંથો આપણને બહુ લવચિકતા આપી બહુ ફ્લેક્સિબિલિટી આપી છે આપણા ધર્મના મૂલ્યોને આપણા ધર્મના સિદ્ધાંતોને દેશ કાળ સમય સંજોગો અનુસાર એની વ્યાખ્યાઓ નિરંત એની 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 એને પરિભાષિત કરવા નવો સમય બદલાય તો એને નવી ભાષા પ્રમાણે નવા ઉદાહરણો આપીને નવી સમજ પ્રમાણે નવી પેઢી સુધી પહોંચે ફ્લેક્સિબિલિટી એક માત્ર સનાતન સંસ્કૃતિમાં છે

કોઈ છૂટછાટ કેમ હોય ફૂદડી આમ સાચું બોલવું એ સારામાં સારું સદગુણ છે સારામાં સારું મૂલ્ય છે પણ ફૂદડી ઓલા આપણે વીમાની પોલિસી લેવા જઈએ ને તો વીમાના કાગળીમાં એજન્ટ સહીન કરાવે ને વેપારીના દુકાનમાં જાય ને કે પચીસ હજાર નો વીમો છે મરશો તો પછી લાખ મળશે મરશો તો એટલા મળશે મરશો તો એટલા મળશે હોસ્પિટલમાં દાખલ થાવ તો એટલા મળશે હોય ને એટલે બધું તમને સમજાવે આમ થાવ તો આમ થાય ને આમ એક્સિડન્ટ થી મરશો તો વધારે મળશે હા એમાં એવું હોય એક્સિડન્ટથી વધારે મળે આ તે સમજાવે પણ જેથી ટાણું આવે ને આપણે હોસ્પિટલમાં ભરતી ત્યાં હોય ને તો એમ થાય કે નાના હોસ્પિટલનો આઠ લાખનો ખર્ચો આવ્યો છે આપણને તો વાંધો નથી વીમો પાકશે અને આપણે વીમાની ઓફિસમાં જઈએ ને કે મારે તો આજે હોસ્પિટલનું આઠ લાખનું બિલ આવ્યું છે વીમો પકવો ચેક આપો એટલે એ વીમાવાળો સાહેબ એમ કે પણ તમે અહીંયા ફૂદડીમાં તો વાંચો આમાં આમ હશે ને તો જ આઠ લાખ મળશે તમારી અત્યારનો જે આ છે ને એ આમાં આમાં કવર થાય એમ નથી એ ફૂદડી ફૂદડી બહુ મહત્વની હોય અસત્ય બોલવાની છૂટ છે પણ ફૂદડી ફૂદડી શું છે શરતે લાગુ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ અપ્લાય શરત શું કે અસત્ય બોલવાથી કોઈના પ્રાણ ખોટું બોલવાથી કોઈનો જીવ બચી જતો હોય ખોટું બોલવાથી ધર્મ ની રક્ષા થતી હોય તો એ અસત્ય બોલવું ધર્મ છે અને ત્રીજું સંબંધો સાચવવા સંબંધ ની અંદર પ્રેમ સાચવવા હામેવાળાની લાગણી ને ક્યાંય ઠેસ ના પહોંચે એના માટે ક્યાંક નાનું મોટું અસત્ય બોલવું પડે તો એ ધર્મ છે